નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, જણાવી દઈએ કે જોધપુરમાં સ્કૂલ વાહન પલટી, બે બાળકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો ત્યારે મિત્રો, રાજસ્થાનના જોધપુરના ફલોદી વિસ્તારમાં ત્યારે સ્કૂલ બાળકોથી ભરેલી બોલેરો પલટી ખાઈ ગઈ હતી. તો મિત્રો, મળતી માહિતી અનુસાર જણાવી દઈએ કે આ અકસ્માતમાં બે બાળકોના મોત થયા છે, જ્યારે મિત્રો અને 9 ઘાયલ થયા છે. તો મળતી માહિતી અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો, આ અકસ્માત ફલોદી જિલ્લાના રાનીસર ગામમાં થયો હતો. તો સ્કૂલ વાહન બાળકોને શાળાએ લઈ જવા માટે નીકળ્યું હતું. ત્યારે વધુ વાત કરવામાં આવે તો અને મિત્રો, બોલેરો રોડ પર પલટી મારી ગઈ હતી. ત્યારે જણાવી દઈએ કે ઘાયલ બાળકોને ફલોદી જિલ્લાના હોસ્પિટલમાં લાવવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.